બાપા કંઈક સત્સંગ કરો, સત્સંગ કરો, સત્સંગ.
સત્સંગ કરવું.
હા, કંઈક.
એટલે દ્વારકા જતા હતા સાધુ સંતો, નીકળ્યા જાપે, ગામને જાપે, એટલે કૂતરા ભસવા માંડ્યા. એમ એક કૂતરો છે ને એ ભૈસો નહીં. એટલે એક સંતે કહ્યું કે ભાઈ તું કેમ ન ભૈસો અને તમે જાત્રા કરી કે? તો કે ના ના ભાઈ, અમે જાત્રા નથી તો કે જાત્રા કરવી જોઈએ કે. તો અમે તો જઈએ દ્વારકા, તો તમારે જાત્રા કરવી જોઈએ. તો કે ભલે. એ સાધુ સંતો બધા ગયા દ્વારકા અને આનીએ કરી મિટિંગ. પછી કૂતરાએ મિટિંગ કરી કે ભાઈ આપણે હવે જાત્રા કરવી જોઈએ કે. પછી તૈયાર થયા બધા જાત્રા કરવા માટે હાલ્યા. પણ જે ગામે નીકળે ને ત્યાં કૂતરા ભહે, દોડે એની પાછળ. એમ કરતે કે દ્વારકા પૂગ્યા. એટલે ઓલા લો સાધુ સંતોએ વિચાર્યું કે આવી ગયા કે હો જાત્રા કરવા. એને એનું હામૈયું કર્યું ને બોલાવ્યા કે ભાઈ તમે સારી રીતે આવ્યા ને, કંઈ વાંધો ના આવ્યો ને, રસ્તામાં કંઈ નડતર ન થઈ ને? તો કે નડતરમાં તો એવું થયું કે ગમે તે ગામને જાપે નહીં કરીએ અને અમારા ને અમારા અમને ભહે, નકર તો માણસો દૂધ રોટલા બધું ખવડાવે, સારી રીતે રાખે, પણ અમારે એમને ક્યાંય હક લેવા દીધો નહીં.
<laughs>
તો કે એ સારું, તો અમે તમને કહેતા હતા કે જાત્રા કરવી જોઈએ, તમે બહાર નીકળો તો તમને ખબર પડે. તો કે હવે અમે કોઈ દી ભણશું નહીં.
એમ.
હા, તેથી ને ભણવું બંધ કરી દીધું.
એટલે આ ગુરુ ગુરુ મળે છેલ્લાને તો ઓલું કહેવત છે ને કે ગુરુ જ્ઞાન, એ જ થયું ને.
હા, ગુરુ વિના જ્ઞાન ના ઉપજે, ગુરુ વિના મીટે ન ભેદ, ગુરુ વિના સંશય ન ટળે. જય જય ગુરુદેવ.
હા, તો હવે કૂતરાને ખબર પડી ગઈ ને કે હવે ન ભણાય એમ.
હા
એટલે એ વાત તો સાચી છે, એવું હોય ને તો ખબર પડે.
હા હા હા.
હા, હવે સાચું.